સાબરડેરીના નિયામક મંડળની ચૂંટણી માટે મતગણતરી હાથ ધરવામાં આવશે. એકમાત્ર માલપુર બેઠક માટે ગઈકાલે મતદાન યોજાયું. ત્રણ રાઉન્ડના અંતે ભાજપ પ્રેરિત ઉમેદવાર પાછળ છે. 200 મતથી ભાજપ મેન્ડેટ ઉમેદવાર પાછળ ચાલી રહ્યા છે. હિરેન રાવલ વધુ વિગતો જણાવી રહ્યા છે. હિરેન, આ મામલે શું વિગતો?
સાબરડેરીની નિયામક મંડળની ચૂંટણીમાં મોટાભાગની તમામ બેઠકો છે એ બિનહરીફ જાહેર થઈ હતી. માત્ર એક બેઠક એટલે કે માલપુર બેઠક છે, એ માલપુર બેઠક ઉપર ચૂંટણી યોજાયા બાદ આજે તેના મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ હતી, જેમાં 4 રાઉન્ડના અંતે જશુભાઈ પટેલને 574 અને હસમુખભાઈ પટેલને 327 જેટલા મત છે એ મળ્યા છે. આ બેઠક બિનહરીફ ન થવાના કારણે એના પર મતદાન યોજાયું હતું. જશુભાઈ બાયડના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે અને એ આ ચૂંટણીમાં આગળ વધી રહ્યા છે અને તે જીત તરફ આગળ વધી રહ્યા છે. જે કુલ મતો મળેલા છે, કુલ 901 મતો પૈકી 3 મત છે એ રદ કરવા પડ્યા હતા અને એના કારણે 571 મત સાથે જશુ પટેલ, કે જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે, એમની જીત થઈ છે. હસમુખ પટેલ 327 મત એમને મળ્યા છે અને એટલા જ કારણે કોંગ્રેસના ભાજપના મેન્ડેટવાળા હસમુખ પટેલની આ નિયામક મંડળની ચૂંટણીમાં હાર થઈ છે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.